ભાવનગરના મહુવામાં પણ પાણી ભરાઈ ગયા છે. દસ કલાક બાદ પણ પાણીનો નિકાલ નથી થયો. મહુવાના ગાંધીબાગ રોડ પર પાણી ભરાઈ જવાની સમસ્યા. વરસાદના કારણે પોસ્ટ ઓફિસની ઇમારત ક્ષતિગ્રસ્ત થઈ છે. તો મહુવાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં તો લોકોના ઘરોમાં પણ પાણી ફરી વળ્યા છે.
સૌરાષ્ટ્ર સહિત ભાવનગરની અંદર જે પ્રકારે યલો એલર્ટ આપવામાં આવ્યું હતું અને ગત રાત્રિના સમયે જે પ્રકારે મહુવા તાલુકાની અંદર બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદ થયો છે. હાલ તમને શહેરના મુખ્ય બજાર છે, જે ગાંધીબાગ વિસ્તાર છે, ત્યાંના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ગોઠણ સુધીના પાણી છે તે આ વિસ્તારની અંદર ભરાઈ ચૂક્યા છે અને અહીં જે વાહન ચાલકો હોય છે કે પછી રાહદારીઓ હોય છે, આ તમામ લોકો આ વિસ્તારમાંથી પસાર થતા હોય છે. પરંતુ જે પ્રમાણે અનરાધાર વરસાદ વરસ્યો હતો તેના કારણે આ જે ગાંધીબાગ ચોકનો જે વિસ્તાર આવેલો છે કે જ્યાં ગોઠણ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે, તે સિવાય